શિવજીનું વચન છે, એનું કથન છે કે કોઈ પણ ક્ષેત્રમાં, પુણ્ય ક્ષેત્ર હોય કે ન હોય, એ જગ્યાએ શિવલિંગની સ્થાપના થાય, એની બાજુમાં વહેતું જળ એ ગંગા જળ બની જાય છે. અને એવા પવિત્ર તીર્થ ક્ષેત્રમાં ત્રણ રાત્રિ રોકાણ કરવામાં આવે તો ત્રિવિધ તાપમાંથી મુક્તિ મળે છે. પ્રયાગ તીર્થ, કાશી તીર્થ, હરિદ્વાર, હરદ્વાર, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી, દ્વારકાપુરી, રામેશ્વરમ, બધા જ જ્યોતિર્લિંગો. આ ક્ષેત્રમાં જો ત્રણ રાત્રિ રોકાય ને ત્રિવિધ તાપમાંથી મુક્તિ મળે છે એવું મહાદેવ કહે છે. ત્રણ પ્રકારના તાપ, એમાં પ્રથમ છે આધિ ભૌતિક તાપ. ભૌતિક સુવિધાના અભાવથી જે દુઃખ થાય એને આધિ ભૌતિક કહેવાય. ભાવનગરમાં ઘરનું મકાન નથી, આ દુઃખ થાય અને આધિ ભૌતિક કહેવાય. સુરતમાં ઘરનો ફ્લેટ નથી. અત્યારે સુરતમાં મોટો દુખાવો આધિ ભૌતિકનો છે. લોકો બહુ આનાથી પીડાઈ રહ્યા છે, બહુ પીડાઈ રહ્યા છે. આમે દીકરી આપવાની હોય ને તો તરત એમ કે ઘરનું મકાન છે, છોકરો ઓફિસમાં જાય છે, એમ્બ્રોઇડરી મશીન ચલાવે છે, તો જરૂરિયાત વધી ગઈ સૌની. તો આ ભૌતિક સુવિધામાં રોટી, કપડા, મકાન, ઝવેરાત, આ બધી જ વસ્તુ એમાં આવે છે. તો ભૌતિક જગતનું મને ને તમને દુઃખ થાય છે. આમ તો ખરેખર આવું ન હોવું જોઈએ. પરમાત્મા આપણને જેમ રમાડે એમ રમવાનું. ઘરનું મકાન થાય કે ન થાય, પરમાત્મા તારી સૃષ્ટિમાં તારા મકાનમાં રહું છું, બસ આ ભાવ હોવો જોઈએ. થવું જોઈએ, બધાની ઈચ્છા હોય કે પોતાનું મકાન હોવું જોઈએ, પણ ન હોય તો એમાં પીડા ન હોવી જોઈએ. એ ભૌતિક દુઃખથી માણસ પીડાય એની દવા નથી કે. બીજું છે આદિ દૈવિક તાપ છે. એ દેવીનો પ્રકોપ હોય, ભૂકંપ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, આ બધા જ આદિ દૈવિક છે. દેવતાઓ દ્વારા જે દુઃખ આપણને પડે એને દૈવિક કહેવાય. એ આપણા કર્મને આધીન હોય. અને ત્રીજું છે આધ્યાત્મિક તાપ. એ મનોવૈજ્ઞાનિક અસર છે, માનસિક અસરનો તાપ છે.
ઈચ્છા મુજબનું ન થાય એટલે આપણને દુઃખ થાય. મેં આમ કર્યું છતાં મને કેમ આમ? આ પણ એક મોટો રોગ છે. મેં તમને કાંઈ કહ્યું નહીં છતાં તમે મને શું કામ આવું કીધું? અને આ વસ્તુ છે ને બહુ લાંબો સમય યાદ રહે, બહેનોને બહુ યાદ રહે. પાંચ વર્ષ પછી સામે મળ્યા ને, ખબર છે તમે મને પાંચ વર્ષ પહેલા આવું કીધું હતું એમ? આ આધ્યાત્મિક માનસિક અસરનો તાપ છે. તેથી મનની અંદર પવિત્રતા હોવી જોઈએ. એટલે ભૂલકણા માણસો આમાં સારા ગણાય હો, આધ્યાત્મિક તાપમાં. અને બહુ યાદ રાખતા હોય ને એને તકલીફ. વધુ પડતી યાદ શક્તિ દુઃખ આપે. જે થયું એ ભૂલી જાઓ, ભૂલી જાય વધારે સુખી થાય છે, યાદ રાખે વધારે દુઃખી થાય. તો આ ત્રણ પ્રકારના તાપ છે, ત્રણ પ્રકારના દુઃખ: આધિ, વ્યાધિ અને ઉપાધિ. એ પણ આ જ પ્રકારનું છે. આધિ છે એટલે જે વસ્તુ આપણી પાસે નથી એને મેળવવાનો પ્રયાસ કરીએ અને જે તકલીફ પડે એને આધિ કહેવાય. વ્યાધિ શરીરની પીડા છે. શરીરમાં રોગ હોય, કષ્ટ હોય, દુઃખ સહન કરવું પડે એ વ્યાધિ છે. અને ઉપાધિ છે ને વગર જોઈતી છે, એ વગર આમંત્રણે આવે. મારી પાસે પાંચ લાખની ફોર વ્હીલ છે, મારા પડોશી પાસે વીસ લાખની ફોર વ્હીલ છે, બંનેમાં પાંચ વ્યક્તિ જ મુસાફરી કરી શકે, બંને એક સાથે જ્યાં જવું ત્યાં પહોંચી શકે, છતાં મનમાં સંતાપ નિર્માણ થાય, મનમાં દુઃખ થાય, એની જેવી તો ગાડી મારી પાસે નથી. આ ઉપાધિ છે. આ ન હોવું જોઈએ. બીજાનું જોઈ આપણું હલકું ન થવું જોઈએ. જે છે એ સર્વશ્રેષ્ઠ છે એમ સમજે તો એ વધારે સુખી છે. તો આ ત્રણ પ્રકારના તાપ અને ત્રણ પ્રકારના દુઃખ એ જ્યોતિર્લિંગમાં જવાથી ભગવાન નાશ કરે છે. તો એવું કહ્યું છે કે કળિયુગમાં બની શકે એટલા શિવલિંગની સ્થાપના કરવી જોઈએ, પાર્થેશ્વર શિવલિંગ બનાવવા જોઈએ. પહેલા સતયુગની અંદર જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ધ્યાન ધરવામાં આવતું હતું. કૃતે ધ્યાનાજ જ્ઞાન સિદ્ધિ ત્રેતાયામ તપસ્તથા દ્વાપરે યજનાજ જ્ઞાનમ પ્રતિમા પૂજ્યો કલો. સતયુગમાં ધ્યાન ધરવાથી જ્ઞાન મળતું હતું, ત્રેતા યુગમાં તપ કરવાથી જ્ઞાન મળતું હતું અને દ્વાપર યુગની અંદર યજ્ઞ કરવાથી જ્ઞાન મળતું હતું, સિદ્ધિ મળતી હતી અને કળયુગમાં કેવળ પાર્થિવ શિવલિંગનું પૂજન કરવાથી મળે છે.